કાપોદ્રા પોલીસે સીએ સહિત અન્ય લોકો સાથે કરોડોની છેતરપિંડી આચરનાર સીએને ઝડપી પાડ્યો. કાપોદ્રાના ચાર્ટર્ડ એકાઉન્ટ અને તેના સંબંધીઓ સહિત સાત જણાએ સ્ટોક માર્કેટ અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવામાં એકસો પંચાવન કરોડની રકમ ગુમાવી છે, જેને લઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને નરેન્દ્ર ઘુસા બાથાણીએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માર્શલ કનુ સરખેદીની ધરપકડ કરી છે. લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ કરોડો રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સુરક્ષિત સુરક્ષિત રહેશે તેવી લોભામણી લાલચ આપતો હતો. આરોપીએ ઉઘરાણી કરતા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતો હતો, જેને લઈ આખરે કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ હાથ ધરાઈ છે. તો ઠગ દ્વારા આચરાયેલ છેતરપિંડીનો આંકડો પચીસ કરોડે પહોંચે તેવું અનુમાન છે.
ગઈ તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી નરેન્દ્રભાઈ બાથાણીએ એક ફરિયાદ આપેલી કે પોતાના મિત્ર સીએ માર્શલ કનુભાઈ પોતે રોકાણ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ માટે એમને એક કરોડ તેર લાખ રૂપિયા જેવી રકમ આપેલી. એમાંથી પાંત્રીસ લાખ રૂપિયા એણે પરત આપેલા અને એક ખોટી વેબસાઇટમાં ખોટા આંકડા દેખાડી અને તેની સાથે છેતરપિંડી કરેલી છે. ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને દાખલ થઈ. ત્યારબાદ પુરાવા રૂપે એ વેબસાઇટ જોતા એ વેબસાઇટ ડમી વેબસાઇટ હોય, એમાં ખોટા આંકડા ભરી અને રોકાણકારોને મોટી લાલચ આપવામાં આવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એ ડબલ થયેલું છે કે એમાં આટલા પર્સન્ટેજ વધી ગયા છે. ખરેખર એ પોતે જ આ એક્સેલ શીટ બનાવી અને આંકડા ભરતા હોય અને ફરિયાદીનું મૂળ રોકાણ પોતે ક્યાં નાખેલ છે, કઈ જગ્યાએ વાપરેલ છે એ ફરિયાદીને જણાવતા ન હોય. ફરિયાદી પરત પૈસા માગતા આ સમગ્ર હકીકત સામે આવેલ છે. હાલ આ કિસ્સામાં એક મુખ્ય આરોપી છે માર્શલ, એમની ધરપકડ કરવામાં આવી છે અને એણે કઈ રીતે આ વેબસાઇટ બનાવી, કોની પાસેથી આ એક્સેસ વેબસાઇટનું લીધું, કઈ જગ્યાએથી આ બધું થતું, એ તમામ પુરાવા મેળવવા ઉપર તપાસ ચાલુ છે અને એક આરોપીને હાલ અટક કરવામાં આવેલ છે.